અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ મણિબા હોલ ખાતે સજોદ ગામના પ્રસિદ્ધ ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે શ્રાવણ માસ દરમિયાન તારીખ સત્તર ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું સજોદ ગામના કથાકાર વિનોદભાઈ ભટ્ટ રસપાન કરાવી રહ્યા છે. આ કથાનો મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ રહ્યા છે. ત્યારે કથા દરમિયાન જે દાન આવશે તે દાનનો મંદિરના જીર્ણોદ્ધારમાં ઉપયોગ કરવામાં આવશે.
જય શ્રી કૃષ્ણ. અંકલેશ્વરમાં રમણભાઈ મોરજીભાઈની વાડીમાં મણિબા હોલમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન અત્યારે ચાલી રહ્યું છે સત્તર તારીખથી એકવીસ તારીખ સુધી. અને આ કથાનું આયોજન પવિત્ર શ્રાવણ માસમાં શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર સજોદ એના મંદિરના લાભાર્થે કરવામાં આવ્યું છે. મંદિર પુનઃ નિર્માણ થઈ રહ્યું છે, જે મંદિર પથ્થરનું બનવા જઈ રહ્યું છે. અને અંકલેશ્વરના અંદર સારા એવા ઘણા બધા ભક્તો પણ ત્યાં જાય છે અને મંદિરથી બધા પરિચિત છે. માટે આપ સૌ પણ આના અંદર સહભાગી થશો એવી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ.